નટેશ્વર મહાદેવ મંદિર એટલે એંશી ફૂટનો રોલ અને Rajkot ખાતે શેઠ હાઈસ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં આવેલું મંદિર છે. આમ કહી શકાય તો લગભગ એંશી વર્ષ પુરાણું, એકદમ જૂનું, સરસ મજાનું શ્રદ્ધાનું એક કેન્દ્ર એવું આ મંદિર છે. પણ ઘણા બધા વર્ષો થઈ ગયા એટલે સ્વાભાવિક રીતે જર્જરિત મંદિર હોય તો આ મંદિરને ફરી પાછું એકદમ સરસ મજાનો લાલ પથ્થર, આ પથ્થરનું સંપૂર્ણ ઘડતર એનું થયેલું છે પાલીતાણા ખાતે. સોમપુરા પરિવારે આખે આખું એનું બનાવેલું છે મંદિર, એનું આખું સ્ટ્રક્ચર. સાથે સાથે મોટામાં મોટી વસ્તુ એ છે કે આ મંદિર શિવ મંદિર નટેશ્વર મહાદેવનું, એમને એટલું બધું સરસ મજાનું રાતના સમયે એનું ડેકોરેશન, અને હંમેશા આ ડેકોરેશન માત્ર કાર્યક્રમ કે કોઈ આયોજન પૂરતું નહીં, પણ હંમેશ માટે આ ડેકોરેશન છે એ કાયમી માટે રહેવાનું છે. આખી આ જે એમ કહી શકાય કે એંશી વર્ષ પુરાણું જૂનું શ્રદ્ધાનું એવું કેન્દ્ર નટેશ્વર મહાદેવ મંદિર, તો સ્વાભાવિક રીતે જ એને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, એક સરસ મજાનું મંદિર બની ગયું એટલે સ્વાભાવિક રીતે જ આસપાસના લતાવાસીઓ, વિસ્તારના લોકોનો ભાવ હોય, શ્રદ્ધા સાથે જોડાયેલા છે. તો બધા લોકો સાથે મળીને સરસ મજાનો તારીખ છ, સાત અને આઠ આ ત્રણે ત્રણ દિવસ સરસ મજાનું એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. છ તારીખથી યજ્ઞનું, મહાયજ્ઞનું કાર્ય છે એ શરૂ થશે, તો છ, સાત ને આઠ મહાયજ્ઞ ચાલુ રહેશે. સાત તારીખે શોભાયાત્રા બપોરે સાડા ચાર વાગે નીકળશે. તો આ શોભાયાત્રાનું પણ એક સરસ મજાના ફ્લોટ સાથે અનેક ભાવિકો, રાસ ગરબી મંડળના લોકો છે, સામાજિક સંસ્થાઓ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે. આવી જ રીતે આઠ તારીખે આઠ તારીખે પણ એક કહી શકાય કે મહાપ્રસાદનું આયોજન, અનેક ભાવિકો ઉમટી પડે પણ સાથે પ્રસાદ લઈને જ પોતે અહીંથી જાય, આવી પણ સરસ મજાની વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે અશોકભાઈ ભાયાણી એમનો સરસ મજાનો ડાયરાનો એક કાર્યક્રમનું આયોજન પણ કરેલું છે. આગલે દિવસે પણ બહેનો માટે રાસ ગરબાનું તારીખ છના રોજ પણ આયોજન કરેલ છે. તો આમ સામાન્ય રીતે જોઈએ તો એક ખાલી મંદિરનું ખાલી પ્રાણ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તો ખરી, પણ અનેક લોકો છે શ્રદ્ધાના કેન્દ્ર સાથે ફરી પાછા પોતાની ભાવ પ્રગટ કરે અને પોતાની શ્રદ્ધા સાથે ફરી પાછા જોડાય અને સાથે હંમેશ માટે થઈને નટેશ્વર મહાદેવના મંદિરે અનેક લોકો Rajkotમાંથી એકવાર દર્શનાર્થે આવે, આ ઉદ્દેશથી આ કાર્યક્રમ છે એ કરી રહ્યા છે. અને બધા લોકોને અમારી ખાસ અપીલ છે નમ્ર કે Rajkotમાં કોઈ પણ સ્થાનેથી દરેક લોકો જે એકવાર નટેશ્વર મહાદેવના મંદિરે આવે, સો ટકા એવી અનુભૂતિ થશે કે અહીંયા એકદમ શાંતિ છે, કોઈનું શ્રદ્ધાનો વાસ છે અને આપણે જોઈતું જે કંઈ આપણી ઈચ્છનીય જે કંઈ આપણી ઈચ્છા હોય છે તે નટેશ્વર મહાદેવ છે એ આપણી પૂરી કરે છે.